દરમિયાન જૂનાગઢના વિવિધ ક્ષેત્રના આગેવાનોએ વિજયભાઈ રૂપાણીના નિધન અંગે ઊંડા શોકની લાગણી વ્યક્ત કરી છે. સહકારી અગ્રણી અને ખેતી બેંકના ચેરમેન ડોલરભાઈ કોટેચાએ વિજયભાઈ રૂપાણી સાથેના સંબંધોને સ્મરણોને યાદ કરતા કહ્યું કે વિજયભાઈ રૂપાણીએ રઘુવંશી સમાજ માટે અને લોહાણા સમાજ માટે પણ ખૂબ જ મહત્વનું યોગદાન આપ્યું છે. શહેર ભાજપ પ્રમુખ ગૌરવ રૂપારેલિયાએ પણ વિજયભાઈ રૂપાણીના નિધનથી ભાજપને ન પૂરી શકાય તેવી ખોટ પડી છે તેવી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
રઘુવંશી સમાજ પણ ભગવાન રામ અને જલારામ બાપા એના વંશજો છે, અનુયાયીઓ છે અને આ સમાજે હંમેશા બીજાના માટે, ધર્મ માટે, સંસ્કૃતિ માટે સક્રિય રહીને પોતાનો ભોગ આપતું આવ્યું છે. ત્યારે આજે મને આશા છે સમાજનું કલ્યાણ થાય એ પ્રકારનો આજનો કાર્યક્રમ કર્યો છે. બધાને ખૂબ ખૂબ અભિનંદન.
આજ રોજ ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ માટે ખૂબ જ આઘાતજનક સમાચાર કહી શકાય, જેને કહેવાય ને કે એક પિતા તુલ્ય વ્યક્તિત્વ જુનાગઢ મહાનગર અને રાજકોટ માટે જેમને એક અમી દ્રષ્ટિ રાખેલી હતી. જુનાગઢની નાનામાં નાની વાત હોય કે રાજકોટની વાત હોય તો જેના માટે કહી શકાય કે બેસવાની એક જગ્યા કહી શકાય, એક વડલો કહી શકાય, એક પિતા તુલ્ય વ્યક્તિત્વ એટલે સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણી. એમને સ્વર્ગસ્થ બોલતા પણ એક અચકાવવું પડે એવું એમનું વ્યક્તિત્વ આજ રોજ જે પ્લેન દુર્ઘટનામાં એમની દુઃખદ અવસાન થયું. આ જેને કહેવાય ને કે ન ભૂલી શકાય, આમની ખોટ ક્યારે પણ પૂરી ન શકાય, આ એવા દુઃખદ સમાચાર છે. જુનાગઢ માટે એમને વિશેષ પ્રેમ હતો. જ્યારે રોપવેની મંજૂરી દેવડાવવાની વાત હોય, રોપવે લેવાની વાત હોય, જુનાગઢ કોર્પોરેશન બનાવવાની વાત હોય કે જુનાગઢ કોર્પોરેશન બન્યા પછી એમના વિકાસની વાત હોય, નાનામાં નાની વાતની જો કોઈ ચિંતા કરતા હોય એવા અત્યારે વિજયભાઈ રૂપાણી આપણી વચ્ચે નથી રહ્યા. રોપવેનું ઉદ્ઘાટન કર્યું હોય, કોર્પોરેશન બન્યા પછી પણ શું ઘટે છે, સરકારમાંથી પોતે મુખ્યમંત્રી હતા ત્યારે, પ્રદેશ અધ્યક્ષ હતા ત્યારે જુનાગઢને શું જોઈએ છે, મારે દેવું છે, મારું જુનાગઢ સારું જુનાગઢ, રૈયાણું જુનાગઢ બનાવો, એવી જેના મનમાં એવી નેમ હતી એવા વિજયભાઈ રૂપાણી આપણી વચ્ચે નથી રહ્યા. એમને ખૂબ મારી હૃદયપૂર્વકની ભાવાંજલિ, શ્રદ્ધાંજલિ, એમના ચરણોમાં વંદન અને દરેક કાર્યકર્તાઓને આ કપરા પરિસ્થિતિમાં પોતાને સાંત્વના પાઠવું છું. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.
હું જયેશ ધોરાજીયા, જુનાગઢ મહાનગરપાલિકા પૂર્વ કોર્પોરેટર. આજે જે અમદાવાદની અંદર લંડન જતી ફ્લાઇટની અકસ્માત થયો છે, એમાં જે ગુજરાત રાજ્યના લોકલાડીલા પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી નું અવસાન થયું છે. અમે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરો આઘાત ખૂબ લાગ્યો છે. સાથે વિજયભાઈ રૂપાણીનું વ્યક્તિત્વ અમને જાણે અમારા પોતાના હોય, જે હાથ વગા માણસની વ્યાખ્યામાં આવતા હોય એવા વિજયભાઈના આ દુઃખદ સમાચાર સાંભળી અમને ખૂબ દુઃખની લાગણી છે. જ્યારે જ્યારે હું જ્યારે કોર્પોરેટર હતો ત્યારે તેઓ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા. અમારા પ્રશ્નોની રજૂઆત માટે જ્યારે અમે તેઓને મળતા ત્યારે સહર્ષ અમારી વાતને ખૂબ શાંતિથી સાંભળી અને અમને જે બને એટલું ઝડપથી અમારા પ્રશ્નોનું ઉકેલ આવે એના માટે ખૂબ અમને મદદરૂપ થયા છે.
દર્શક મિત્રો, સમાચારમાં સમય થઈ ગયો છે એક વિરામનો.